અધિકારીઓ સાથે હર્ષ સંઘવી પહોંચ્યા કચ્છના સરહદી ગામોમાં નાયબ મુખ્યમંત્રી સરહદી ગ્રામજનોને હર્ષ ગામમાં કોઈ નવો માણસ દેખાય તો તુરંત પોલીસને જાણ કરો કોઈ પણ માણસ બહારથી આવે તો ક્યાંથી આવ્યા છે શું કરે છે તેની માહિતી મેળવો સૌ રક્ષક છો તમે સૌ લોકોએ વર્ષોથી આ લોકોને સાચવવાનું કામ કર્યું છે પરંતુ સામાજિક વ્યવસ્થાઓની અંદર એક વ્યવસ્થા આપણે વધારવાની છે કે ગામની અંદર કોઈ બી નવું રહેવાનું આવે તો નજીકના પોલીસ સ્ટેશનમાં જાણકારી આપીને સંકલન રાખીને અને તમારા સૌની સમજણ પૂર્વક કે વ્યક્તિ ક્યાંથી આવ્યા છે એનો ઇતિહાસ શું છે ઇતિહાસમાં શું કાર્યો કર્યા છે તેમની સામાજિક વ્યવસ્થાઓ કયા પ્રકારની છે કોઈ અસામાજિક પ્રવૃત્તિઓ જોડે જોડાયેલા છે તો આપણે એની ઉપર સાવચેતપૂર્વક નજર રાખીને એની સંપૂર્ણ ગતિવિધિઓ પર નજર રાખવી જોઈએ અને આ પ્રકારની વ્યવસ્થાઓ આપણે આપણા ગામડામાં ઊભી કરવાની છે આ આપણા ગામડામાં આ આપણા બાળકોની વ્યવસ્થાઓ માટે સરકારી જગ્યાઓ જે સુરક્ષિત રખાય છે

ત્યાં માલકોના ઉદ્યોગ માટે નવી નવી વ્યવસ્થાઓ ઊભી કરવાની છે પરંતુ આપણા ગામની અંદર કોઈ બી કારણોસર આ સરકારી જગ્યાની ઇંચ ઉપર બી કોઈ બાંધકામ કરે તો ગામે સાવચેતી પૂર્વક વહીવટી તંત્ર જોડે મળીને આપણી જગ્યાઓનું રક્ષણ બી કરવાનું છે એટલી જ મદદ માંગવા માટે હું આપ સૌ